નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી પ્રવૃત્તિ નંબર સોળ મારું ગીતનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ અને વિડીયોનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જેટલી પણ પ્રવૃત્તિઓ છે તેના સોલ્યુશન અને વિડીયો અને પીડીએફની લિંક તમને આપણા વોટ્સઅપ ઉપર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર સોળ મારું ગીતનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા આપણને કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજુ પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે, આવા લોકગીતો પૈકીનું કોઈ એક લોકગીત તમારે નીચેના ભાગમાં લખવાનું છે. તો લોકગીતનું નામ છે કોણ હલાવે લીમડીને કોણ ઝુલાવે પીપળી. તો જોઈએ આપણે આ સરસ મજાનું લોકગીત. કોણ હલાવે લીમડીને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે ડાળખી. લીમડીની આજ ડાળ ઝુલાવે લીંબોળી ઝોલા ખાય, હિંચકો નાનો બેનનો એવો આમ ઝૂલણીયો જાય. લીલુડી લીંબુડી હેઠે બેનીબા હિંચકે હિંચે, કોણ હલાવે લીમડીને કોણ ઝુલાવે પીપળી. એ પંખીડા પંખીડા ઓરા આવો એ પંખીડા, બેની મારી હિંચકે હિંચે ડાળીએ તું ઝુલાવ. પંખીડા ડાળીએ બેસો પોપટજી પ્રેમથી હિંચો. ત્યાર પછી આગળ આ પંક્તિ આપણે આગળ વધારીએ તો આજ હિંચોડું બેનડી તારા હિત કહ્યા ના જાય, મીઠડું વાયુ આજ બેની તારા હિંચકે બેસી જાય. કોયલને મોરલા બોલે બેનીનો હિંચકો ડોલે. કોણ હલાવે લીમડીને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે, બેનડી ઝૂલે ભૈલો ઝુલાવે ડાળખી. તો આ સરસ મજાનું લોકગીત જોયું. હવે અહીંયા આપણને પૂછ્યું છે કે આ લોકગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે? તો આ લોકગીતમાં ભાઈ બહેનના અખૂટ પ્રેમની વાત કરવામાં આવેલી છે. કેવી રીતે ભાઈ બહેન નાના હોય ત્યારે એકબીજા સાથે મસ્તી મજાક કરે છે અને ભાઈ બહેનને લાડે લાડ કરે છે, હિંચકે ઝુલાવે છે. ગીતમાં ભાઈની બેન અને ભાઈલો જેવા પંક્તિઓ પરિવારના સંબંધો અને મીઠાશને દર્શાવે છે. પંખીડા, ડાળીઓ અને પોપટને યાદ કરીને પ્રકૃતિ સાથેના સંબંધને પણ આ લોકગીતમાં વણી લેવામાં આવ્યો છે. આ વાત કરવામાં આવેલી છે, એટલે કે આ લોકગીતની અંદર આવી સરસ મજાની વાત દર્શાવેલી છે.
દોસ્તો, તો અહીંયા આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર સોળ જે છે તેને પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર સત્તરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, ધોરણ છની જે સ્વ અધ્યયન પોથીઓ આવેલી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના તમામ પાઠના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, અહીંયા જે તમને પ્રોજેક્ટ પ્રવૃત્તિ આપેલી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમે જોઈ શકો છો, કોન્ટેક્ટ નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.